ખેડૂત એટલે જગતનો તાત. આજે ખુદ પોતાના જ ખેતરમાં બેઘર થઈ રહ્યો છે. આજે ખાનગી કંપનીઓ સામે સરકારી તંત્ર કઈ રીતે ઘૂંટણિયું પડ્યું છે તેનો પુરાવો કચ્છમાંથી મળ્યો. ભચાઉમાં અદાણી કંપનીએ ખેડૂતોની સંમતિ વગર અને પૂરતું વળતર આપ્યા વિના વીજ લાઇનનું કામ શરૂ કર્યું. જ્યારે તેનો વિરોધ થયો ત્યારે ખેડૂતોને રક્ષણ આપવા બંધાયેલી પોલીસ જ ખેડૂતોને ઢસડીને લઈ જતી જોવા મળી. શું મોટી કંપનીઓના જોરે ધરતીપુત્રોને કચડી નાખવાનો આ નવો અધ્યાય છે? ખેડૂતોને ઢસડતી પોલીસ. વિકસિત ગુજરાતમાં ખેડૂતો પર અત્યાચાર, વિકાસના નામે ખેડૂતોનો ભોગ.
આ ચોર કંપની 1 રૂપિયામાં પેદા કરીને 35 રૂપિયામાં વેચે છે. એવો કયો ધંધો છે કે 1 રૂપિયાનો 35 રૂપિયા ઉભા થાય? એવો કોઈ ધંધો હોય તો મને બતાવો. અને આ ચોર લોકો એમ કે કિસાન સંઘ આવે તો ભલે આવે, એસઆરપી અમે બોલાવશું. અને પોલીસ મિત્રોને હું અહીંથી કહું છું કે સવારમાં ઉઠીને જેનું અન્નને દૂધ મોઢામાં રાખો છો ને એની શરમ રાખજો જરાક. અમે આ રાષ્ટ્રનું હિત થાય, આ રાષ્ટ્રનો વિકાસ થાય એમાં અમને વાંધો ન હોય, પણ ખેડૂતો ના ભોગે રાષ્ટ્રનો વિકાસ ન થાય.
આ દ્રશ્યો વિકસિત ગુજરાતમાં ખેડૂતોની દયનીય સ્થિતિ દેખાડવા માટે પૂરતા છે. આ દ્રશ્યો દેખાડે છે કે કેવી રીતે અદાણી કંપની સામે તંત્ર ઘૂંટણીએ પડ્યું છે. ક્યારેક અંગ્રેજોના શાસનમાં જોવા મળતા આ દ્રશ્યો અત્યારે વિકસિત ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. ખેડૂતો, જેમને આપણે જગતનો તાત કહીએ છીએ, જેઓ પોતાના જ ખેતરમાં લાચાર બનીને ઊભા છે. કલેક્ટરની બીક બતાવીને તેમના ઊભા પાકનો નાશ કરવામાં આવ્યો. તેમણે સામે ઊભેલા ખેડૂતોને કચડી નાખવા માટે સરકારી તંત્ર અને પોલીસની મદદ લીધી.
ગઈકાલે બનાવ બન્યો, એ લોકોએ મને કોઈ પૈસા દેવાની કોઈ વાત કરી નથી અને કેટલા દેવાની કોઈ વાત કરી નથી. અને 2 દિવસ પહેલા એ લોકો અમારા ભચાઉ તાલુકાના જે કિસાન સંઘના નેતા લોકો છે એની સાથે એ લોકો અદાણી કંપની વાળા આવ્યા હતા અને વાત કરી હતી, અમે મધ્યસ્થી કરશું અને પછી કામ ચાલુ કરશું. પણ એ લોકો મધ્યસ્થી કરી નહીં અને જબરજસ્તી કામ ચાલુ કર્યું પોલીસની સાથે રાખીને. આ અદાણી કંપની હતી જે કે આપણે વીજ લાઈન વાળી, અને એ લોકો અમારો પ્રશ્ન એ જ છે, અમને પૂરતું વળતર મળવું જોઈએ અને એ અમારી માંગ છે. અને આ વળતરનો પૂરતો નહીં ચૂકવવામાં આવે તો અમારી સાથે ભારતીય કિસાન સંઘ છે કચ્છ જિલ્લો આખો, અને કચ્છ જિલ્લાથી જો આ લોકો નહીં માને તો ગુજરાત લેવલની અમારી તૈયારી છે.
શું છે આ કેસ? કેમ ખેડૂતો પર આ રીતે દમન થઈ રહ્યું છે? ખાવડાથી હળવદ માટે 765 કેવી વીજ લાઇન નખાઈ રહી છે. આ કામ અદાણી કંપની દ્વારા થઈ રહ્યું છે. આ માટે ખેડૂતોની કોઈ મંજૂરી લેવાઈ નથી. જેમના ખેતરમાંથી વીજ લાઇન પસાર થઈ રહી છે તેમની માલિકીના આ ખેતરો છે. તેમની મંજૂરી લીધા વગર ખેતરોમાં મસમોટા ખાડા ખોદી દેવાયા. ખેડૂતોને કોઈ વળતર અપાયું નથી.
ખાવડાથી હળવદ ટ્રાન્સમિશન લાઈન નીકળે છે 765 કેવીની અદાણીની. અદાણી એટલે મને એમ લાગે છે કે ગુજરાતની તો ખાસ વાત કરું તો જાણે એમના બાપાનું રાજ હોય એ રીતનું આખું જે વર્તન કરે છે. એટલે આપના માધ્યમથી તંત્ર અને સરકારને કહેવા માંગુ છું, ખેડૂતોની માંગણી છે એ સ્પષ્ટ માંગણી છે, એને માર્કેટ વેલ્યુ પ્રમાણે એમના જમીનના એમને ભાવ મળવા જોઈએ. તો એ સંતોષ, એટલે એને તોય નુકસાન જ થવાનું છે. નુકસાન એટલા માટે થવાનું છે કે જેમાંથી લાઈન નીકળે છે 765 કેવીની, એ જમીનની કિંમત માત્ર 25% થઈ જવાની. આ તો જંત્રી બતાવવામાં આવે, કલેક્ટર અહીંયાથી ખોટા સાચા સુકા હુકમ કરે.
જ્યારે ખેડૂતોએ અદાણી કંપનીના અધિકારીઓને આજીજી કરી ત્યારે તેમની વાત સાંભળવાના બદલે પોલીસે તેમને ઢસડી ઢસડીને બસમાં બેસાડી દીધા. અહીં સવાલ સરકારી તંત્રની ભૂમિકાનો પણ છે. જે સરકારી તંત્ર ખેડૂતોના હિતોનું રક્ષણ કરવા માટે બંધાયેલું છે તે જ આજે કંપનીના ગુલામની જેમ વર્તી રહ્યું છે. સવાલ એ છે કે ખેડૂતોની સંમતિ વગર કઈ રીતે કંપની કામ શરૂ કરી શકે? કોની મંજૂરી લઈને કંપનીએ ખેતરમાં કામ શરૂ કર્યું? યોગ્ય વળતર આપવાની જરૂર કેમ ન જણાય? ખેડૂતોને તેમના જ ખેતરમાં કેમ હટાવાઈ રહ્યા છે? શું કાયદો માત્ર ખેડૂતો માટે જ લાગુ પડે છે? મોટી કંપનીઓ માટે શું કોઈ કાયદો નથી? સરકારી અધિકારીઓ પણ કોર્પોરેટ કંપનીઓના શું ગુલામ છે? આ દમન માત્ર ભચાઉ તાલુકા પૂરતું મર્યાદિત નથી, પરંતુ લાંબી વીજલાઇન હોવાથી ઘણા તાલુકાના ખેડૂતોએ આ સંઘર્ષનો સામનો કરવો પડી શકે. ભારતીય કિસાન સંઘે આ મામલે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને અદાણી કંપની સામે વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી. આ લડાઈ માત્ર વળતરની નથી, આ લડાઈ ખેડૂતોના સન્માન અને અસ્તિત્વની છે. જો અત્યારે સરકાર ખેડૂતોનું નહીં સાંભળે તો ખેડૂતો વિરુદ્ધ આ અત્યાચારના પડઘા દૂર સુધી સંભળાશે. દાઉદ સમેજા, GSTV, Kutch.